ભાવનગરમાં થર્ટી ફર્સ્ટના દિવસે જ બુટલેગરોના દબાણો ઉપર બુલડોઝર ફરી વળ્યા છે. શહેરમાં ગુનાહિત પ્રવૃત્તિ જેવી કે પ્રોહિબિશન ગુનાઓ અને શરીર સંબંધિત ગુનાઓના અસામાજિક તત્વોના મકાનોના ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં એક મહિલા સહિત પાંચ શખ્સના રહેણાંક મકાન ઉપર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું છે. સિટી ડીવાયએસપી સહિત એકસો પચાસથી વધુ પોલીસ જવાન અને ચાર જેસીબી સાથે ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તંત્રની કામગીરીથી અસામાજિક તત્વોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. ત્યારે ઉલ્લેખનીય છે કે ભાવનગરના એસપી નીતેશ પાંડે શહેરના સ્ટીલકાસ્ટ કંપની નજીક આવેલા મફતનગર વિસ્તારમાં ચાલી રહેલી ડિમોલેશનની કામગીરીની નિરીક્ષણ કરવા માટે સ્થળ ઉપર પહોંચ્યા હતા, જેમાં પાંચ આરોપીઓના ગેરકાયદેસર દબાણો ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. અહેવાલ ફિરોઝ મલેક, ભાવનગર.
હા, આજરોજ પોલીસ વિભાગને સાથે રાખીને અ, શહેરના અંદર અસામાજિક તત્વો છે જેઓનો મકાન અ, ગેરકાયદેસર બાંધકામો તોડી પાડવા માટે પ્રથમ ફેઝમાં આજે પ્રાયોરિટીમાં પાંચ અસામાજિક તત્વોનું ચયન કરેલ છે ને જેમોનો ઘરોનું ગેરકાયદેસર બાંધકામોનું ડિમોલેશન કરવાની કાર્યવાહી હાથ ધરેલ રાખ કરેલ છે.
આમાં કયા કયા વિસ્તાર આવેલા?
હા, આમાં સરદારનગર, અ, બ્રહ્માકુમારી બાજુ, ટીવી કેન્દ્ર, શ્રમજીવી અખાડા પાસે અને ત્યારબાદ સ્ટીલ કાસ્ટ વાળો રોડ, એમ ટોટલ પાંચ અસામાજિક તત્વોના મકાનનું ડિમોલેશનની કાર્યવાહી આજે કરેલ છે.
આ સિવાય કોઈ બીજું દબાણ તોડવામાં આવેલું?
આ સિવાય જે કંઈ નોટિસ આપેલી છે એનું આગળના દિવસોમાં હાથ ધરવામાં આવશે અસામાજિક તત્વોના, પરંતુ અત્યારે આજના દિવસમાં આ પાંચ ડિમોલેશન કરવાના છે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.